નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલા વિડીયોને લાઈક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો.
વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે, જેમાં રાજ્યમાં કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટાની શક્યતા. તો બાવીસ ઓગસ્ટથી લઈને પચીસ ઓગસ્ટ સુધી વરસાદી ઝાપટાની શક્યતા રહેલી છે, જેમાં મધ્ય દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં વરસાદી ઝાપટાની સંભાવના તથા ચોવીસ ઓગસ્ટથી સત્યાવીસ ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે ભારે વરસાદને લઈને આગાહી કરી છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર એક સપ્તાહમાં વિરામ બાદ ફરી મન મૂકીને મેઘરાજા વરસશે. તો આજે અને આવતીકાલે નવસારી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદ પડવાની શક્યતા. તો પચીસ ઓગસ્ટના રોજ સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં ભારે વરસાદ રહેશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આજની લેટેસ્ટ આગાહી અનુસાર આજે એકવીસ ઓગસ્ટના રોજ બુધવારના રોજ ગુજરાતમાં આઠ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા. તો હવામાન વિભાગે સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદ પડવાની આગાહી કરી છે. દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો ચારસો ને પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. થોડા દિવસો પહેલા મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે લાડલી બહેન યોજના હેઠળ ચારસો ને પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવાની વાત કરી હતી. તો સીએમ મોહન યાદવે કહ્યું કે રાજ્યની ચાલીસ લાખથી વધુ પ્રિય બહેનોને જેમની પાસે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અને નોન પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર છે, તેમને ચારસો ને પચાસ રૂપિયાના દરે ગેસ સિલિન્ડર આપવામાં આવશે. તો આ ઉપરાંત લાભાર્થી બહેનોને સરકાર દ્વારા દર મહિને રૂપિયા બારસો ને પચાસને બદલે પંદરસો રૂપિયા આપવાનું કહ્યું છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રના ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. રાજ્યના ચુમ્માલીસ લાખ ખેડૂતોને આગામી પાંચ વર્ષ માટે એપ્રિલથી મફત વીજળી આપવામાં આવી રહી છે. જ્યારે મુખ્યમંત્રી સૌર કૃષિ વાહિની યોજના અને સોલાર પાવર પંપ યોજના દ્વારા દિવસ દરમિયાન વીજળી પૂરી પાડવામાં આવે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે દક્ષિણ ગુજરાતના લગભગ તમામ જિલ્લામાં મેઘમહેર જોવા મળી હતી. તો સુરતના પલસાણામાં માત્ર બે કલાકમાં બે ઇંચ વરસાદ જોવા મળ્યો. તો જિલ્લાના કામરેજ વિસ્તારમાં દોઢ ઇંચ જેટલો વરસાદ બે કલાકમાં જોવા મળ્યો. તો આ સિવાય ત્રેવીસ તાલુકામાં મેઘરાજાની પધરામણી જોવા મળી. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગાહી અનુસાર વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો એક સપ્તાહ બાદ રાજ્યમાં સારા વરસાદની સંભાવના છે. તો સાત દિવસ બાદ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મોટી સિસ્ટમ અતિવૃષ્ટિ. ઓગસ્ટ મહિનામાં છેલ્લા અઠવાડિયામાં એવો વરસાદ પડશે જેવી રીતે જુલાઈ મહિનાની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્ર, જામનગર, ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢમાં જે વરસાદ પડ્યો હતો તેવો વરસાદ જોવા મળશે. તો બાવીસ થી ત્રીસ ઓગસ્ટ દરમિયાન નોંધાઈ શકે છે. તો અમુક જગ્યાએ અતિવૃષ્ટિ જેવો માહોલ જોવા મળે તેવો વરસાદ નોંધાઈ શકે છે. તો ખાસ કરીને ગુજરાતના કેટલાક વિસ્તાર એવા છે વરસાદથી વંચિત છે, એવા વિસ્તારમાં પણ કદાચ આ વરસાદનો લાભ મળી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પાક નુકસાનને લઈને મોટા સમાચાર. ગુજરાતમાં ભારે વરસાદના કારણે ખેતી પાકને નુકસાન થયું હતું. તો નવ જિલ્લામાં આશરે ચાર લાખ હેક્ટર વિસ્તારમાં સર્વેની કામગીરી પૂર્ણ કરાઈ છે. તો પાક નુકસાનના સર્વે માટે તંત્ર એકસો ને એકોતેર જેટલી ટીમો કામે લગાવી હતી. તો સરકારને આ સર્વે પૂર્ણ કરવામાં પંદરથી વીસ દિવસનો સમયગાળો લાગ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય, મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના તેજસ્વીઓને જરૂરિયાતમંદ વિદ્યાર્થીને ઉચ્ચ શિક્ષણ માટે જરૂરી આર્થિક સહાય આપવામાં આવે છે. તો ટ્યુશન ફી માટે દસ હજારથી લઈને બે લાખ સુધીની વાર્ષિક ટ્યુશન ફી આપવામાં આવે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અમરેલી, ભાવનગરમાં મધ્યમ વરસાદ તથા બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠામાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અમદાવાદ, ગાંધીનગરમાં હળવો વરસાદ થઈ શકે છે. તેમજ આણંદ, નડિયાદ, વડોદરામાં હળવો વરસાદ થઈ શકે છે. તો ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગામી દિવસોમાં વરસાદની તીવ્રતા વધશે. તો રાજ્યમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે લેટેસ્ટ આગાહી કરતા જણાવ્યું કે ત્રેવીસ થી છવ્વીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. તો બિહાર, બંગાળમાં બનતા લો પ્રેશરની અસર મધ્યપ્રદેશ, ગુજરાત પર આવશે. તો અરબ સાગરની સિસ્ટમ મજબૂત થશે તો મધ્યપ્રદેશ અને ગુજરાતના ભાગો સુધી આવશે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠાના પશુપાલકો માટે ખુશીના સમાચાર છે. વાસ્તવમાં જે બનાસ ડેરીમાં છપ્પનની સાધારણ સભા મળી હતી, તો આ સાધારણ સભામાં બનાસ ડેરી દ્વારા પશુપાલકો માટે ભાવ ફેરફાર વધારો જાહેર કરાયો હતો. તો આ જાહેરાત બાદ હવે ચાર લાખથી વધુ પશુપાલકોને ભાવમાં ફેરફાર જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતને મોટી ભેટ. જ્યાં દોસ્તો, વડાપ્રધાનના અધ્યક્ષતાના સ્થાને મળેલી કેબિનેટ બેઠકમાં આગામી નાણાકીય વર્ષ માટે રજૂ કરેલા બજેટમાં એક કરોડ રહેઠાણ ઉપર સોલાર પેનલ લગાવવા માટે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના જાહેર કરી છે. તો આ યોજના અંતર્ગત સોલાર પેનલ્સમાં ઇન્સ્ટોલેશન માટે પાસઠ હજાર સાતસો કરોડની સબસિડી પૂરી પાડવાની મંજૂરી આપવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે રાજ્યના તમામ જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના. તો પચીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો એકવીસ ઓગસ્ટથી રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. તો એકવીસ ઓગસ્ટથી નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો અત્યાર સુધી સૌરાષ્ટ્રના કચ્છમાં સરેરાશ કરતાં વધુ વરસાદ નોંધાયો હતો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મુન્દ્રામાં કસ્ટમ અને તેના નામે ભ્રષ્ટાચાર ચરમસીમા પર છે. તો થોડા મહિના પહેલા કસ્ટમમાં ભ્રષ્ટ અધિકારી પણ ઝડપાયા હતા, પરંતુ વચેટિયાના કારણે ડર નથી. તો આ દરમિયાન મુન્દ્રાના અદાણી પોર્ટ પરથી દુબઈમાંથી આયાત કરેલ યુરિયાનો જથ્થો બમણો કરવામાં આવ્યો છે. તો ચાર વ્યક્તિઓ હરિયાણાના વેપારી પાસેથી અલગ અલગ બહાને તેર પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયા પડાવી લીધા હતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે દેશના પશ્ચિમ અને ઉત્તર પૂર્વીય ભાગોમાં અને દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય થયો હોવાના કારણે બિહાર, ઝારખંડ, ઓડિશા, ગુજરાત, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, દિલ્હીમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો એનસીઆરસીમાં દિવસોમાં ઉત્તર પૂર્વ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા. તો આ દરમિયાન હવામાન વિભાગે કેટલાક રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરેલ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મેઘરાજા આગામી દિવસોમાં ફરી રાજ્યને ધમરોળશે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી બાવીસ થી ત્રેવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી બાવીસ થી ત્રેવીસ ઓગસ્ટે ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. તો આ સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ખાસ કરીને નવસારી, વલસાડમાં ભારે વરસાદ પડશે. તો આ ઉપરાંત સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં પણ તાંડવ વરસાદનું જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત દ્વારા આગાહી કરવામાં આવી હતી કે પચીસ ઓગસ્ટના રોજ બંગાળની ખાડી પર ડિપ્રેશન વિકસી શકે છે, જે ઓગસ્ટના અંત સુધી રાજ્યના ઘણા ભાગોમાં સારો વરસાદ લાવી શકે છે. તો સાત સપ્ટેમ્બરના તહેવારની મોસમ દરમિયાન હળવેથી ભારે વરસાદ પડી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદને લઈને આગાહી કરી છે, પરંતુ ક્યાંક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ઓફશોર ટ્રફ સિસ્ટમ સક્રિય થવાની હોવાને કારણે મધ્ય વરસાદની આગાહી કરી છે. તો અત્યાર સુધી રાજ્યમાં સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાયો. તો અત્યાર સુધી રાજ્યમાં પાંચસો ને છ એમએમ વરસાદ નોંધાયો. તો આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.